આયો આયો, મને ખબર હતી કે ત્રીજો લુખ્ખો આવશે આવશે ને આવશે ને સો ટકા આયો. તો મિત્રો, એક ચોદીનો લુખ્ખો આવીને બેસી ગયો છે. સોરી, ગાળ કાઢવી પડી છે, પણ એ સાલો કૂતરીના પેટનો એવું બોલ્યો છે કે એના વિશે શું બોલું ખબર પડતી નહીં. આમ દિલની અંદર એટલી ગાળી ઉભરાઈ રહી છે, આમ વાત જવા દો તમે. પણ હવે મારે મારા વિડીયો મારે બેન દીકરીઓ જોતી હોય, મારી બહેનો જોતી હોય, માતાઓ જોતી હોય ને સારું ના લાગે. પણ મિત્રો, કોમેન્ટમાં એટલી ગાળીઓ ઠપકારો, એટલી ગાળીઓ ઠપકારો કે સાલા એના સુધી આ વિડીયો પહોંચી જાય અને એને ખબર પડી જાય. તો મિત્રો, આ વંઠેલે હવે ગોતી લીધો છે, સમજી જો. હવે કોન્ટ્રેક્ટ લઈ લીધો છે ને કીધું પણ હશે એવી રીતના પીન કે ચાલ હું તારી જોડે બે ચાર દિવસ આવી જાઉં, પણ તું મારા સમર્થનમાં આ ટાઈપનો વિડીયો બનાય. નકા કૂતરીને કોઈ આખા ઇન્ડિયાની અંદર કોઈ સપોર્ટ નહોતું કરતું અને એક લુખ્ખો તૈયાર થયો છે. તો મિત્રો, બતાવું જ છું એનો વિડીયો, એ લુખ્ખાનો વિડીયો વિડીયો જોતા રહેજો, બતાવું જ છું તમને કેવું કેવું બોલ્યો છે ને શું શું બોલ્યો છે. હા, નમસ્કાર મિત્રો, હું છું તમારો વિનુ ઠાકોર. વિડીયો લઈને આવ્યો છું ખજૂરભાઈના સમર્થનમાં. અને આગળના વિડીયો પણ કીધું જ છે કે ખજૂરભાઈ માટે તો આપણે પ્રાણ રહેશે ને ત્યાં સુધી અમને સાથે જ છીએ. એ ભલે ગમે એવા હોય, સારા જ છે, આપણે બધા જાણીએ કે સારા જ છે. અરે ગમે અહીંયાથી ફંડ લેતા હોય ને ભલે વાપરી નાખતા હોય, પણ દુનિયાને બતાવી દીધું છે સાડી ત્રણસો ઘર બનાવીને. હવે સાડી ત્રણસો ઘર બનાવો એનો ખર્ચો ખાલી ભલે હું તો આ અંબાણી આપણી જોડેથી આટલા રૂપિયા પડાવી લેરો છે, બરોબર, એક જાતના પડાવી જ લેરો છે. કારણ કે એકવાર પહેલાં આપણે જીઓના કાર્ડ પહેલાં ફ્રી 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 કરીને જીઓના કાર્ડના રવાડે ચડાયા, એની જગ્યાએ હવે સીધા ત્રણસો ને ઓગણપચાસ રૂપિયા હોય ત્યારે આપણે ટુ જીબી નેટવાળું નેટ ભાળીએ. આની અંદર કેટલા રૂપિયા થાય છે તમે વિચાર કરો. એક ડગલું ભરવું હોય ને તો મિત્રો અત્યારે રૂપિયાની જરૂર છે. તો ખજૂરભાઈને આટલી બધી દોડધામ કરવી ખર્ચો નહીં થતો હોય? આ ડાળવા માણસોનો વ્યવસ્થા ગોઠવવી, બધા માણસોને સાથે ટીમને ટીમનું ભરણ પોષણ કરવું, એ બધો ખર્ચો નહીં જોવાનો? તો બસ એમ જ કહી દેવાનું કે હડપી લીધા ને ઝડપી લીધા. આ લુખ્ખાઓ જાય છે, તમે વિચાર કરો. અને એ પાછો અહીંનો લુખ્ખો નથી, અમેરિકાથી અમેરિકાથી બેઠો બેઠો કૂતરીના પેટનો અમેરિકાથી બેઠો બેઠો વાત કરેલો છે. બોલો, હા, આ કૂતરીના કોન્ટેક્ટમાં આવી ગયો છે અને કૂતરીનો ટેકો આલેલો છે. બોલો, અલ્યા ભાઈ, તું એકદમ અહીં આય, ઇન્ડિયામાં આય, ગુજરાતમાં આય, ફર જોઈ શું છે બધું. અને સાલા ત્યાં બેઠો બેઠો આરોપ લગાવવાનું ચાલુ કરી દીધું.
મને એવું લાગે કે ગુજરાતમાંથી વિઝા ઘટાઈને માણસો આવી ગયા ને ત્યાં લાલ સોળ થઈ જશે, સમજી જાજી. તો જોઈ લો મિત્રો, આ એના વિડીયામાં શું કીધું છે એનો આપણે જવાબ પણ આપવાનો છે.
ખજૂર અને કીર્તિ જ્યારે સાથે કામ કરતા હતા ત્યારે ખજૂરે કીર્તિને પ્રેગ્નેન્ટ કરી.
હવે ચોદીના તું એમ કહે છે કીર્તિને ખજૂરભાઈ સાથે કામ કરતા હતા અને કીર્તિને પ્રેગ્નેન્ટ કરી, તો એ એ ટાઈમે એને પ્રૂફ બતાવવું જોઈએ ને, એનું ડેફરું ફાડીને બતાવવું જોઈએ ને કે જુઓ મારું ડેફરું બન્યું, વધ્યું, હું પ્રેગ્નેન્ટ બની,
મસ્ત જોક મારા.
એ ટાઈમે બતાવવું જોઈએ ને. હે, અને ચોદીના આ કીર્તિ હવે તારી જોડે પ્રેગ્નેન્ટ થવા આવવાની છે ને, એટલે તું ચોદીના એના વિરોધમાં, એના સમર્થનમાં આ વિડીયો બનાવી રહ્યો છે. બાકી લુખ્ખા તું આમાં કોઈ જાણે નહીં ને, ત્યાં બેઠા ત્યાં રોજ જ્યાં રહેતો હોય ત્યાં રેખા રળીખા. હા, તે બીજો કોઈક કહેતો તો કોઈક આરોપ તે લગાવ્યો છે, શું કહેતો તો તું બોલ, એનો જવાબ પણ એનોય જવાબ હું આપી દઉં તને, ભોંડા મારીના.
બેટા, એક વાત કહું ખજૂર, તારી છે ને ફાટીને હાથમાં આવી ગઈ છે હવે.
અલ્યા લુખ્ખા ખજૂરભાઈની વાત જવા દે, અને તું હાથમાં આવી ગયો તો તારી ફાટી ગયેલી છે એટલું સમજી લેજી. હા, સમજી જા, સુધરી જાજી. હવેળું છે ને, આટલું બધું તારે બોલવાની જરૂર નથી. હા, બાકી તમે બંને જણાએ જે કાવતરું નાખો, જે કોન્ટ્રાક્ટ હાથમાં લીધો હોય ને તો સુધારી દેજો, નકર જો ગુજરાતની પબ્લિકના રવાડે હાથમાં આવી ગયા ને, ગુજરાતની પબ્લિક જો પછી એમનું ધાર્યું કરવાનું જો વિચારી લીધું ને તો ગોત્યા નહીં જડો. હા, પછી તને કીધું નહોતું એવું કહેતા નહીં, સમજી જાજો. અને જો લાલાભાઈ જેવા અને રોયલ ભાઈ રાજા જેવાના હાથમાં આવી ગયા ને તો તારી ફાટેલી છે જ. હા, જપી જો, શું કામ આ કોઈક સેવાનું કામ કરે છે એને કરવા દ્યો, એમના મન શું કામ દુભાવો છો? આ વિડીયો એમના સુધી જાતો હશે તો એમના દિલને કેટલી બધી ઠેસ પહોંચતી હશે એ તો જરા વિચાર કરો. ગમે એટલા શોખ રૂપિયા હડપી લેતા ગમે એ કરતા, પણ સેવા કરીને બતાવે છે કે જો આ અમે કરસ. એ જો એ બધી સેવાઓ એવા કામ કરતા માણસોને જોવે ને તો કોઈક બીજાને પાંચ પચીસનું દાન કરવાનું વિચાર આવે. અને તમે આવા ને આવા વિરોધ કરવા માંડો ને આવીને આવી બે ફાર્મ બોલવા માંડો, આ સ્વાભાવિક છે નહીં. તો મિત્રો, હવે આયાને શું કહેવું કોમેન્ટમાં જણાવજો. તમારે શું કહેવા, તમે શું કહેવા માગો છો એ કોમેન્ટમાં જણાવજો. હા, કોમેન્ટમાં એક ગાળ તો સાલાઓ માટે આવવી જ જોઈએ. તો મિત્રો, ફરી હવે કોઈ લુખો આવે ને તો આપણે જવાબ આપવા તૈયાર છીએ. વિડીયો બનાવવાનું ચાલુ છે, સાથ આપજો, સપોર્ટ આપજો વિડીયાને અને આગળ પણ વિડીયાને વધાવી લેજો. જય જય ગરવી ગુજરાત, જય માતાજી.